આણંદ ખાતે આવેલા અમૂલ ડેરીના ટર્નઓવરમાં વધારો થયો છે, તો turnover માં વધારો થતાં ઉત્પાદકોને પણ સીધો લાભ દૂધ ઉત્પાદકોને મળશે. ત્યારે વાર્ષિક turnover ના આંકડા અંગે માહિતી આપતા ચેરમેન વિપુલભાઈ પટેલ કહે છે કે આ વર્ષે ડેરીનું વાર્ષિક turnover 12,800 કરોડથી વધુ થયું છે, જે ગત વર્ષ કરતાં 9% વધારે છે.
આજે અમારું વર્ષ પૂરું થયું છે 2023-24 અને અમૂલ ઐતિહાસિક turnover 12,880થી પર વધુ turnover આ વર્ષે અમે કર્યું છે અને આંકડાકીય જોતા 9%થી વધુ અમૂલે ગ્રોથ કર્યો છે. દૂધના ભાવ 1 કિલો ફેટે અથવા 100 ફેટે જે 1000 રૂપિયાની વધુ અમે આ વખતે આપવાના છે, જે સૌથી બધા ફેડરેશનો કરતાં સૌથી હાઈએસ્ટ છે, એની અમારી ગેરંટી છે.